આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ મોરબી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રવિ મોટવાણી. મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. ઉત્તરાયણ જેવા તહેવારો વખતે ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુકલ, ચાઇનીઝ લેન્ટર્ન ખૂબ જ વધારે પ્રમાણમાં ઉડાવવામાં આવે છે. આ ચાઇનીઝ તુકલમાં હલકી ગુણવત્તામાં સળગી જાય તેવા વેક્સ પદાર્થોને કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. આ ઉપરાંત સળગતું તુકલ ગમે ત્યાં પડવાને કારણે જાનમાલ અને સંપત્તિને નુકસાન થાય છે. પતંગની તીક્ષ્ણ દોરીથી જાનમાલ કે પશુ પંખીઓના જાનને જોખમ ઊભું થાય છે. આથી આ પ્રકારના પ્રસંગો બનતા અટકાવવા સમગ્ર મોરબી જિલ્લાના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી આ બધી વસ્તુઓ ઉપર ઉડાડવા ઉપર પ્રતિબંધ માટે જિલ્લા મેજિસ્ટ્રેટ કે બી ઝવેરી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રાજ્ય સરકાર, નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા પંચાયત મોરબીના માર્ગદર્શન અનુસાર આયુર્વેદ શાખા દ્વારા આયુષ મેળો ઉમા હોલ, રવાપર રોડ, મોરબી ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારેગી અને અન્ય મહેમાનોના હસ્તે આયુષ મેળાનું ઉદ્ઘાટન કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ આયુષ મેળામાં તમામ રોગો માટે આયુર્વેદ નિદાન સારવાર કેમ્પ, હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ, વિવિધ આરોગ્યપ્રદક વાનગીઓના માહિતીલક્ષી પોસ્ટર વગેરે પ્રકારની પ્રવૃત્તિઓ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના માર્ગદર્શન અનુસાર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર મોરબી દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટોનું આયોજન હાથ ધરવામાં આવશે, જે અંતર્ગત મોરબી જિલ્લાના દિવ્યાંગ ખેલાડી ભાઈઓ અને બહેનો અલગ અલગ કેટેગરીની વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. જિલ્લા વિકાસ અધિકારી મોરબી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મોરબીના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કચેરી મોરબી, જીસીઆરઆઈ અમદાવાદ, સૌરાષ્ટ્ર કેન્સર કેર રાજકોટ દ્વારા સામૂહિક રીતે આરોગ્ય કેન્દ્ર જેતપુર મચ્છુ ખાતે વિવિધ પ્રકારના કેન્સરના નિદાન અંગેનો સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં જીસીઆરઆઈ અમદાવાદ અને સૌરાષ્ટ્ર કેન્સર કેર રાજકોટના નિષ્ણાંત કેન્સર રોગના ડોક્ટર્સની ટીમ દ્વારા કુલ એકસો ને છપ્પન દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવેલ, જેમાં ઓરલ કેન્સરના કુલ પંચોતેર, બ્રેસ્ટ કેન્સરના કુલ બેતાલીસ અને સર્વાઇકલ કેન્સરના કુલ ઓગણચાલીસ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ સ્ક્રીનિંગ કેમ્પમાંથી ઓરલ કેન્સરના ત્રણ દર્દીઓ અને બ્રેસ્ટ કેન્સરના એક દર્દીને રિફર કરવામાં આવ્યા હતા. મોરબી નગરપાલિકા દ્વારા શિવાની સિઝન સેન્ટરથી નવયુગ ગાર્મેન્ટ રોડ બનવાનો હોવાથી આ રોડ પરના વાહન વ્યવહારને અન્ય રોડ પર ડાયવર્ઝન આપવા અંગેનું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એચ જે ખાચર મોરબી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મોરબી ખાતે સુશાસન સપ્તાહની ઉજવણી અન્વયે જિલ્લા કક્ષાનો વર્કશોપ મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સમગ્ર દેશમાં એકત્રીસમી ડિસેમ્બરની પ્રથમ વખત વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવણી સાથે મોરબીમાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને દુર્લભજીભાઈ દેથરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મોરબી શહેર અને જિલ્લામાંથી અનેક ધ્યાન સાધકોએ ઉપસ્થિત રહી ધ્યાન દોર્યું હતું. મોરબીમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા સ્વ ઓવૈસીભાઈ આમદભાઈ કુરેશીના પરિવારને હોમગાર્ડ કલ્યાણ નિધિમાંથી એક લાખ પંચાવન હજારની અવસાન સહાય અર્પણ કરવામાં આવી હતી. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી અને શિક્ષણ મંત્રી રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને મોરબી જિલ્લાના વિકાસ કાર્યોને વેગ આપવા તથા જિલ્લાના વિવિધ પ્રશ્નોની સમીક્ષા અર્થે સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. હમણાં જ આપ મોરબી જિલ્લાનો સમાચારપત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા રવિ મોટવાણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.